હાય ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા vlogની અંદર. તો અમે જાઉં બેડા ગામે, ત્યાં જોગણીમાનું મંદિર છે, ત્યાં એક માનતા કરવા જાઉં. તો બન્યા રહેજો અમારા vlogની અંદર અને તમને મંદિર બતાવીશું અને બેડા ગામ કેવું છે એ બતાવીશું. તો બન્યા રહેજો અમારા vlogની અંદર અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લીરા ભરે ભરીને જાય ને તો હવે તો કાંટેના તબાલી ના.
આપણે આવતો તો વાવ છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે બેડા. ચાલુ કર્યો પોતા.
મારે અહીંયા ભણવા જવાનું.
હે, એ મામાનું ગામ છે, બટ અહીંયા ભણવા લાવવાનું તાર. તો દોસ્તો, આ છે શંકર ભગવાનનું મંદિર.
મિત્રો, કાસો રસ્તો આવી ગયો છે. હવે ચાહે પડી જાય ને તો ભાડા તો ખચેરવા આવતો ઉભો કરતો.
આગળ બાય એક દાયરો છે અને એવો રફડો ઉડેરો છે, વાત જ જવા દે. તો ફાઇનલી પહોંચી જશે આપણે મંદિરે.
હે,
આ છે મંદિરનો ગેટ. અને હવે
તો આપણે એન્ટ્રી કરી લેશું મંદિરની અંદર. તો બકરા સરેરા બેટા, બકરા તો કે ભેંસો સરાઈ છે, એસ કરે છે મારા બેટા.
પાણી કરે બોલે નહીં રહી જતા. આ છે અમારા ભણિયા ટાબરિયા, જોઈ લો. જય માતાજી મિત્રો, તો તમને હું જોગમાયાના દર્શન કરાવું. અમે આવી જાય જોગમાયાના મંદિરે. તો આ આ મેન મંદિર અહીંયા કને છે, પણ જોગણીમાં નું મોટું મંદિર બનાવ્યું છે, પણ કે મારે વા બેસણું ક્યાંય કને જ રાખવું છે, ત્યાં મેન મંદિર છે.
મારા બાઈક કીધું તમારે ઘરે નહીં જાવ રોક.
तेरा बाप यहां छोड़कर गया था कि तेरी माँ?
વ્યાજ બી લેતો આમ થોડાક.
કેવું રહ્યું વિક્રમજી પડદામાં તો સારું રહ્યું.
આ બધો વિક્રમજી ધાણા વાઢેરા છે અને રમેશજી મરસા વાઢેરા
તમે વિડીયો બનાવો તો તમારે પહેલું મને કેવું પડે કે આ એ કાઢે દસ દસ.
અને આ તો આ આ મરસા વાઢેરા છે. આ રહોડિયો છે તો આ મરસા વાઢવામાં કારીગર શિફ્ટ થઈ ગયા છે, બદલાઈ જાય બીજા.
અમે અહીંયા આયા હતા મળવા, આ નામ તા કામે ધંધે વળગાડી દીધા છે. આ મજૂરી આલી છે, નહીં હાલે, ખબર નથી.
ધાણા વાઢોરા તમને કેવું લાગે કહો હવે?
અમને થોડો થોડો હાથમાં વાગે છે એવું બધું લાગે.
હા, બીજું કઈ કેવું છે?
ના ના, બીજું તો બસ ટમાટું ખાવું હોય તો છે
ટમાટો ના ના ખો હવે, અમારે નહીં ખાવ.
તો બરાબર, તો હવે બસ બસ.
આ દાલ બનાવી છે, મેં બનાવી છે હો પાછી. આ ટેસ્ટ કરેલા છે, કેવી લાગશે હમણાં કે છે. આવડા ફરીને ટેસ્ટ કરે છે એટલે વીડિયો નહીં આવું એમને.
એડજસ્ટ કરી કરે.
કશું ખામી નહીં, અસલ માપની મસ્ત હતી.
હા જો જમણવાર તૈયાર નહીં છો અને આ ભાઈ ખાવા ભાઈ જો.
હા હા હા, કોઈ દાળ બની છે.
હા હા હા,
હા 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 હા
ભૂખડી બારે છે આ તેરવાડાની પૂરી, એક નંબરની ભૂખડી બારે છે.
હા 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 હા. પછી હજે ભાઈ કાલી હાથ દો મથું છે, આજે તો ખાવા જો.
આખા બધા મંડપ પહોંચે નહીં.
હા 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 હા.
એક વસ્તુ બતાવું તમને, જો મસ્ત મજાની. હા જો
તમને નથી કહેતી, વી એમ કે.
કેવો માળો માંડ્યો છે ઓલે.